બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં અબાળા ગામની મારામારીનો મામલો. વાત કરીએ તો નવ દિવસ પહેલા બે જૂથ વચ્ચે દબાણ દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચનું સામસામે ધીંગાણું ખેલાયું હતું. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારબાદ ભાભર પોલીસનો કાફલો તાત્કાલિક અબાળા પહોંચી પરિસ્થિતિ કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ મારામારી થતાં સામસામે નોંધાઈ હતી ફરિયાદ. અગાઉ ઝઘડો થયો હતો, તે ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ભાભર પોલીસે ચાર ટીમો બનાવી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તે સમયે મારામારીમાં દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. લોકોને સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર લઈ રહેલ જેસુંગજી ઠાકોરનું થયું સારવાર દરમિયાન મોત. જેસુંગજીનું મોત થતાં અબાળા ગામે મોટી સંખ્યામાં સંબંધીઓ થયા હતા એકઠા. વધુ કોઈ ઘટના ના બને તેને લઈને ભાભર પોલીસે તાત્કાલિક અંબાળા ગામમાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પરિસ્થિતિ સમજીને ભાભર પોલીસ અબાળા ગામે બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલ અબાળા ગામે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
ભાભર તાલુકાના અબાળા ગામે બે જૂથો વચ્ચે દબાણ મુદ્દે મારામારી થઈ હતી. તે તેમાં આજે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટના બાબતે શું કહેશો?
ગત તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી ત્રણસો સાત અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર એકસો નવ મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ હતા, જે પૈકી કુલ અગિયાર આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના વીસ જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર, ઉંમર વર્ષ ચાલીસ, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ ત્રણસો બે અને નવા બીએનએસ એકસો ત્રણ મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.